સો હેલો એવરીવન, તો પછી કેમ છો તમે બધા? I hope
ગાડી આમ ઊંધી પડે ને ઊંધી, તો એવડો હેઠો આવી ગયો.
I hope કે તમે બધા મજામાં જ હશો.
હાથ અને પગ બે અવળા અવળા હાલવા માંડ્યા.
બહુ મજામાં છીએ અમે.
સો આજે છે મારી દીદીની સગાઈ.
બેટ પકડે ને તોય ઊંધું પકડે.
તો અમે બધા મારી દીદીના ઘરે જઈ રહ્યા છીએ.
ઓલો દડો ઘા કરે ને તો ઈ આમ થોડે.
તો આપણે બધા જઈ રહ્યા છીએ મારી દીદીના ઘરે, જે એમની સગાઈ છે, બેની સગાઈ છે આજે. હું આજે આખો બ્લોગ
ટાંગા આમ અવળા, હાથે આમ અવળા.
આજે મસ્ત મજાનો બ્લોગ બનાવવાનો છે, છેલ્લે સુધી જોજો, બહુ બધી મજા આવશે બ્લોગમાં, છેલ્લે સુધી બન્યા રહેજો.
બ્લોગમાં બહુ મજા આવશે, પણ એ દડો હતો ને એ ઓલો આમ લેવાઈ ગયો ને તે આમ હતો દડો તો.
આ મને બોલવા નથી દેતા, બધા ડિસ્ટર્બ કરે, બ્લોગ બનાવવા નથી દેતા, પણ તમે લોકો સમજી ગયા હશો કે આજે છે મારી દીદીની સગાઈ, તો હું આખો બ્લોગ બનાવીશ. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મારી દીદીના ઘરે, મારી કાકાની છોકરીઓ.
દુલ્હન પોતે બનાય, દુલ્હન પોતે બનાવ્યો, દુલ્હન એમ રીતે.
અને તોય તું માર કરતા રૂપાળી લાગે જો. સો આપણી એંગેજમેન્ટ બ્રાઇડ શ્રી રેડી થઈ ગઈ છે. ये है फर्स्ट ब्राइड और मैं इसको एक ही पहचानती हूँ, इस तरफ मैं किसी को पहचानती नहीं हूँ. આપણે કોઈ નથી બોલતા ભાઈ. આપણને જો જેણે આપણને જેણે ફોન કર્યો તે મને ફોન કર્યો હતો ને કે મારે હગાઈ એ આટલી તારીખે, તું આવજે. રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. એટલે આપણે 3 દિવસ ને 15 દી અગાઉ તારીખ લીધી બેટા, નહોતી જ થઈ. એટલે જો જો જો, મારી મહેંદી દીદી કી સગાઈ, અમારા કરતા અમારી દીદી હે, એટલે આ જો ને. તો આપણે આની સગાઈમાં આવ્યા છીએ. આને આ બાદ કરતા ઠીક છે, ખાલી વિડીયોમાં લેવાનું. ઊભી થા, તારું લુક દેખાડ, ઊભી થા. ઓહો, હિરોઈન પાછળ ફરી જોઈ, હેરસ્ટાઈલ બતાય. અરે વાહ, સરસ, લ્યો, સરસ સરસ. ઊભી થા તો, ઊભી થા તો. બતાય તો, ફરી જા પાછળ, હેરસ્ટાઈલ બતાય પાછળ. Wow, nice nice, I like it. હા, યો. આઈ નો લાગ્યું એવું, એટલે મને ખબર પડી ગઈ. હવે અહીંયા સાસુમાં શ્રી, શું કહેવાય, જમાઈ રાજાને પોખી રહ્યા છે. જો બતાવો, અમારા જમાઈ રાજા ઊભા રહી ગયા બંને. આ મોટા દાંતીને દેખાતો આર્યા. એ મોટા જમાઈ, હામું તો જોવો. અને આ નાના શ્રી અને એમના સાસુમાં શ્રી જો પોખી રહ્યા છે. પોખવાલા.
પછી બસ.
હા. ચાલો, અરુણી, થાળી પકડ બેન, એટલે ચોખાથી નમ. હા, તડક્યા પડ્યા કે નહીં? આવી જાઓ, તમે આવી જાઓ.
ચાંદલે આમ હાથ રાખીને જો. અરુણ, પકડતો. તો અહીંયા અમારા દીદી શ્રીનું જો ફ્રેન્ડ સર્કલ સાથે ફોટોશૂટ ચાલી રહ્યું છે. આ છે ફોટોગ્રાફર સી બ્રધર એન્ડ યહાં હે ઉસકી સહેલિયા. એ ભાઈ. દિખાઓ. નીચે રાખો થોડું.
પણ આ કેટલી સોય લેવાની કોની છે? મોની કાઢ.
તો હવે અહીંયા રિંગ સેરેમની સ્ટાર્ટ થઈ ગઈ છે અને દુલ્હન દુલ્હન ટુ બી એંગેજ અહીંયા બેસી ગયા છે. જો, બે આ બાજુ અને બે આ બાજુ, અને અમે બધા અહીંયા મસ્ત રીતના નીચે બેસી ગયા છે. હવે આપણે જોઈશું અહીંયા રિંગ સેરેમની. હા.
એનો નથી પાડવો, પેલા આપણો હોય અહીંયા.
એ ના ના, પણ પેલા મોટા વીટી પહેરાઈ દે, પછી આ લોકો એમ. તમારું જોઈને કામ કરે. એ તાળીઓ પાડો, તાળીઓ. मेरे को मेरे वीडियो से मतलब है। ने देखो दोनों. अरे अरे.
બેન ની કરતૂત દેખો. એ ફોડ. ઓ, સમ થઈ ગયું કાનમાં. આ મોટા બેન છે અમારા સહી, બધાથી મોટા. આ ભાઈ બહુ આગુડા હે. મારી પાસે છે જો. હાય કર દો મસ્ત. એ
હા, બેઠા છે. એ મોહિતભાઈ બોલાવે, આમ બોલાવે.
પહેલું ની સગાઈ થઈ ગઈ, સાવધાન.
હાલો આ બાજુ.
કોને રગાઈ પડે?
Happy birthday to you.
કાપી નાખો હવે, કાપી જ નાખો.
500 દે એમ ને તમારા બેન ને? ભાઈ ભાઈ, 500 500. એ જીગલી, તું તે મારે ફોટા પાડવાના બાકી છે હો. અરે લઈ લ્યો તમ તારે, મોજ કરો.
પકડજે હો ભઈલા, મેકતો નહીં. આ બાજુ, આ બાજુ.
જો જીગો અને પ્રકાશભાઈ બે 500 500 નોટો આપે છે જીજાજીને ને દીદીને.
એ પાછી હોતંગ લઈ લેવાની હે નોટો. હમણાં ખેંચાય.
રાખો રાખો. એ તમારી ને તમારી. જો આ બે દીદી માટે હું ગિફ્ટ લાવી છું મસ્ત મજાની. આ બેન હવે આપી દઉં છે ને, મસ્ત મજાની. बड़ी दीदी और बड़े जीजाजी छोटी को आशीर्वाद देते हैं. માથે હાથ રાખો, બે મોટા હો. ચલો. સો ગાઈઝ, મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, તો હાલો હવે જમી લેવી. થાકી ગયા. બહુ. કેટલા વાગ્યા મની?
12 એક વાગી ગયો છે. 12 તો નહીં વાગ્યો, 1-1:30 વાગી ગયો.
2 વાગ્યા.
2 વાગી ગયા?
તો હાલો દીદી શ્રી, આયા મનીષા બેન, જમી લ્યો.
ખબર નથી.
એને જો કાંઈ મીઠાઈમાં લીધું નથી, નકરી શાક ને રોટલી ખાલી જો. અને અહીંયા બે ત્રણ તો ઉલ્લી ગયો ભાઈ, ખાવા જ જોઈ.
સો આપણું જે કાંઈ સગાઈનું ફંક્શન હતું એ થયું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમે બધા મસ્ત રીતના બધા મહેમાન વયા ગયા અને ફોટોશૂટ કરી રહ્યા છીએ. જો અહીંયા બેકગ્રાઉન્ડમાં હમણાં કાઢીને વયા જશે, એના કરતાં ફોટા પાડી લેવા હું ખોટા. દીદી ને હું ને મોનિકા ને બધાએ જો મસ્ત રીતના ફોટા પાડી લીધા કા? મજા પડી ગઈ આજે તો. કેવી મજા આવી?
બહુ મજા આવી.
નકરા ફોટા જ પડ્યા હવારના, જેના રેડી થયા નકરા ફોટા ફોટા ને ફોટા. શું કે તું બોલ, કેવી મજા આવી?
આજે અમે બાથરૂમ જવા નથી ગયા એવી મજા આવી છે. અત્યારે જો આ મજા કરવી, પાણી બાણી ભરવી, નામ ને તેમ ને એવું બધું કર્યા.
જો હવે મહેમાન બધા વીયા ગયા, બધું ખાલી થઈ ગયું છે.
અને અમારા આટન બધું કામ બાકી રાખ્યું એટલે આવું બધું કરવી જવો.
પાણી બાણી ભરાય છે હવે.
હવે પાણી બાણી ભરવી ને ઘર ભેગા થઈ જાય પછી.
ઘર ભેગા જ છો. જો આ રહ્યું ઘર, ઘરે બધું જો ગંધારું ગંધારું છે, બધી સાફ સફાઈ કરશું અને કપડાં મસ્ત રીતના ચેન્જ કરી લેવી, નાઈ ધોઈને કામે લાગી જાય.
અહીંયા રાખ, અહીંયા રાખ, હું જ બાકી છું.
આ બોલ બોલ બોલ.
ડેકોરેશન બધું મેં કર્યું, આ બધું મેં બધું સજાવ્યું.
બધી.
તોય હું યાદ ન આવ્યો, છેલ્લે છેલ્લે શેઠ યાદ આવ્યો, ઓલા ભાઈને બોલાવો, ફોટા પાડી.
કરતા હરતા બધું આ જ છે, સમજી લેજો. બ્લોગમાં આગળ આવ્યો હોય કે ન આવ્યો હોય.
હા.
રેડી કરતા હરતા બધું રચના જ એને કરી હે બસ.
આ રચના મેં આખી આ બધું ડેકોરેશન બધું બતાવી દે કોણે.
બધું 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 સમજાઈ ગયું તમે સમજ રહ્યો? અમાર ભાભી શ્રીની જો આવી હાલત આવી ગઈ છે. ભાઈ ભાઈ જો અસલી વેશમાં આવી ગયા છે હવે. મેકઅપ બેકઅપ જતો રહ્યો ને હવે કામે વળગી જાવ હવે. ભરતભાઈ શ્રી શું કરે? હું ભરતભાઈ શું કરે તું? જો આ અમારા મોટા ભાઈ શ્રી આરામ કરે, જેને અત્યારે કામ કરવાનું એ માણસ આરામ કરે છે. આમ જો હું આમ આમ કામ કરો, આ કેટલું કામ પડ્યું છે.
મોબાઈલ ઘુમાડવાના.
આમ જો આ ભાઈ શ્રી ફોનમાં વાતું કરે. આ ભાઈ અમારે એક કામ વાળો એક જ માણસ છે. જો આ પૈસા ચડાવીને કામે લાગી ગયો છે ને જો. અને એક અમારા ભાભી શ્રી, બાકી બધા આ જો આ વાતું કરવા વાળા અને આ ફોન જોવા વાળા. અને આ જીગલી કામ કરે છે કે નહીં તું જીગા? નહીં, તુંય બેઠો છો, આવું કરવાનું?
જો આ બધા અમારા ભાઈ છે ને કામ ખોટા જ છે, આવું છે. અમારે છેલ્લે કરવાનો વારો આવશે હવે તો. હાલો, તો આજે મારો લુક કેવો લાગ્યો જરાક જણાવી દેજો મને. મસ્ત રીતના કપડાં આપણા ચેન્જ કરી નાખવી અને કામે વળગી જાવી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. કાલે પાછું ભાઈની સગાઈ લઈને જવાનું છે અમારે, અને કાલે પાછો બ્લોગ બનાવીશું.
એમને હવે તમે વિડીયો બનાવી લીધો તો હવે બધા કાઢીને ઠામડા ધોવા જાવ હવે, એટલે પતે પતે બરોબર હા બસ, એટલે ભેગા ભેગા કાઢો ને વાસણ કરવા જાવ એટલે ખબર પડે.
ઈ જ કરવાનું છે, વાસણ ધોવાનો જ વારો આવશે આપણો. વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Okay, bye.
પેલા મને કરજો.
આવું કામ કરવાનું આવું. <laughs> બાય.